માતાજી બધા મિત્રોને, આજે અમારે એકતા કોમેડીનું શૂટિંગ છે, તો અમે બધા એકતા કોમેડીમાં શૂટિંગ કરવા આવી ગયા છીએ. અને આ અમારી ટીમ છે, હજે બધા જો આ બાજુ તૈયાર થાય છે. અમારે આ બાજુ અમારે હજે તો આ ટકાભાઈ તો માવો જ ખાય છે. અને અમારે આ છે કેમેરામેન, આ અમારે ડાયરેક્ટર સાહેબ વશરામભાઈ. તો વશરામભાઈ, કેમ છો ભાઈ?
એકદમ મજામાં.
મજામાં ને? તમે પંકજભાઈ?
એકદમ મજામાં હો. બધાયને જય માતાજી.
હા બસ, અમારે જેમાં દાદા આ બાજુ તૈયાર થાય છે અને લક્ષ્મીબેન છે. અને અમારે ઓલા જાડિયાભાઈ કેમ કાંઈ બોલતા નથી ભલ્યું દેણામાં? એવું છે એમને. જેમભાઈ કેમ બાકી કેમ હાલે?
આપણે જો લક્ષ્મણભાઈ, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે? અને મૈયા કાકા તમારે
મોજે દરિયા હો, મોજે દરિયા.
મોજે દરિયા ને કે દરિયા મોજા?
આ બધું એમ જ છે.
હા, અમારે મયા કાકા કે મોજે દરિયા ને કીધું દરિયા મોજા બધું એકનું એક જ થાય ને. હજી અડધા બેન તો જો આમ મોબાઈલ લઈને આમ મગફળી વીઆઈ ગયા છે. અમે ગમે એ કામ હોય આપણને જ ખબર ન હોય. પાછા અહીંયા રહીને કે ઓય. જો અમારે કિરણબેન પણ આવી ગયા છે. આ અમારા સુપરસ્ટાર આર્ટિસ્ટ એવા કિરણબેન મિસ્ત્રી. હા, એ ટૂંક સમયમાં હમણે મૂવીમાં જવાના છે, એટલે કિરણબેન હારે પણ મુલાકાત કરાવું. કિરણબેન આવો આ બાજુ, આવો આવો આ બાજુ આવતા રે. અને અમારે આ પંકજભાઈ જો પૈસા બતાવે.
पैसों का मोह माया है भैया।
હા, આ અમારે
જય જય માતાજી મિત્ર, હું છું શીતલ વાઘેલા. મારી એકતા ચેનલ જોઈજો અને કાનાભાઈની ચેનલ હોત જોઈજો.
આ બાજુ છે અમારું આ લોકેશન. અમે જ્યાં અત્યારે શૂટ કરવા આવ્યા છીએ ત્યાં કેવું સરસ મજાનું લોકેશન છે. આ છે વાડી અને આ એમનો દરવાજો અને સામે છે એ મકાન. ત્યાં કણે અમારે કોમેડી શૂટિંગ કરવાનું છે. અને કેવું સરસ મજાના ફૂલ છોડ બધા આ બાજુ છે. એકદમ નજારો આમ જો કુદરતી, કાંઈ ઘટે નહીં એવો નજારો. ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ વરસાદ ચાલુ છે તો અમારે તો શૂટિંગ કરવાનું જ છે આજે, કારણ કે આયા છે એટલે અમે શૂટિંગ પૂરું કરીને જ જવાના. બાજુ બધા જો કેમેરો વધારવા કમ્પ્લીટ થઈ ગયા છે. મારે પણ જવાનું છે, તો હું એક અમારે ભાઈને આપું છું. લ્યો ભાઈ, થોડોક વીડિયો ઉતારો તમે જ આવી.
હા ભાઈ, આ બાજુ આટા મારતા હતા ને આવી જશે.
હા, તો અમે અત્યારે બધા કેમેરો વધારવા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ.
હમ.
અને પછી અમારું એકતા કોમેડીમાં શૂટિંગ ચાલુ થવાનું છે. આ તો ખાલી આપણો vlog જ છે કાના કોમેડીમાં.
હમ.
હવે અમારે ટકાભાઈ કેમેરો વધાવશે. અમે મુહૂર્ત અમારા ડાયરેક્ટર સાહેબ શ્રીથી કરી, પછી અમારા બધા આર્ટિસ્ટો, પછી અમારા કેમેરામેન પણ કેમેરો બતાવશે. અને vlog માં આગળ બન્યા રહેજો, હજી ઘણું બધું તમને બતાવવાનું બાકી છે. અને આ અમારી એકતા કોમેડી ચેનલનું શૂટિંગ છે હો. તો મોટા ભાઈ આમ જો એકતા કોમેડી થાન, એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને એમાં પણ વીડિયો જોજો. આના ફૂલ વીડિયો બધા એકતા કોમેડીમાં આવશે. અને હા મિત્રો, કાનો કોમેડી અને એકતા કોમેડી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. મિત્રો, તમે સપોર્ટ કરશો તો જ અમે સારા સારા વીડિયો બનાવી શકશું ને વિશ્રામભાઈ?
રેડી.
હા એમ. અને અમારે જો આવડા કિરણબેન હમણાં નતા આયા ને, એ આ કિરણબેન આમ ઓમ એને થોડીક શરમ આવે છે આમ, એને એમ કે મને આમાં તમે vlog માં ક્યાં લઈ લીધા, પણ હવે ટૂંક સમયમાં ગુજરાતી મૂવીમાં જવાના છે. એટલે એ અગરબત્તી કેમ આ રીતના મોટે ઓલે, એટલે હું મોટા મોટા ફિલ્મના કામ મળે ને, સમજ્યા? કિરણબેન, તમારે શું કેવું છે?
જય માતાજી. બસ.
બીજું કાંઈ નહીં?
ના,
તો કાલે સવારે તમે મૂવીમાં જઈશો તો તમે એમ જ કહેશો કે જય માતાજી, બીજું કાંઈ આગળ નહીં બોલો?
ત્યારે મૂવીમાં બોલી લઈશ.
હા, તો આમાં શું પ્રોબ્લેમ પડે? કિરણબેન કે મારે એમ જાજુ કાંઈ બોલવું નથી, ખાલી જય માતાજી જ કેવું છે.
કેમેરામેન પગે લાગવા આવે.
અને અમારે કેમેરામેન ડાયરેક્ટર શ્રી સાહેબને પગે લાગે છે. અને મયુરભાઈ,
હા,
કેવો લાગ્યો આપણો આજનો vlog?
બહુ સુપર, કાંઈ ઘટે જ નહીં.
એવું ને?
હવ.
હા
મોજ જ કરાવવાની વિદ્યા બનાવીને તમને.
હા એમ ફૂલ હો બાકાજી કી.
હા, બાકા રીતે.
હા એમ બાકાજી કી જ બોલાવે છે. હા, અમારે ભૂરી પાછી આમ જોઈ લ્યો, ગમે એમ દાંત, કેમ ભૂરી દાંત આવે એટલા બધા કેમ લ્યો? અમારે ભૂલકણ છે તો ભૂલી ગઈ, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, બપોર સડી ગયા છે, તો અમે અત્યારે જો જમવાની તૈયારી કરવી છે. અને જોવી હમણાં જમવામાં કેટલી કેટલી વસ્તુ છે, એટલે આગળ તમને બતાવીએ ને.
હે
અમારે જો પ્રથમ તો અમારે જો અસલ સરસ મજાના ભૂંગળા, રોટલી, અને કિરણબેનની તો અહીં કેમ મહેમાન થઈને આવીને બેહી ગયા હોય એમ જમવા બેહી ગયા.
ખોલે, ખોલે એટલે કહું. ના ના, બધું આપણે કાઢવાનું.
મયુરભાઈ કયો કયો કે થાળી બાળી પીરસો કઈ
હાલમાં બૈરાને પીરસવાનું હોય, આ તો આપણે પીરસીને દેવાનું.
એવું? કેટલી કષ્ટી ભોગવો જોવો જોઈએ. એટલે અહીંયા અમારી ટીમ છે એટલી, અને અમારે એક જે મેડમ નથી આવ્યા, આવે એટલે એ પણ બતાવશું તમને.
શાક શેનું? આ કેટલી થાળીઓ છે વિશ્રામભાઈ?
તો અને હાલો બધાય જમવા આવી જાઓ.
તો એકમાં રોટલી રાખવાની.
ડુંગળી, સેવ ટમેટાનું શાક, બટેકાનું કઠોળ. અને અમારે જેમાં દાદા તો આમ તો ગેટઅપમાં જમવા બેસી ગયા હો. જેમાં દાદા કપડાં કેમ ચેન્જ ન કર્યા?
થોડી ન મૂકતા.
અરે પણ ભૂખ જ એટલી લાગી હતી, વાગ્યા કેટલા?
એવું?
આ કોને સલાહ?
પંકજભાઈ તમારે?
આપણે જ બહુ જોરદાર ખાવાનું હો.
મયાભાઈ તમે કોઈની રાહ ન જોઈ?
તે રોટલી બોટલી હોય તો દ્યો આને તો.
આમાં વાત જોવાની જ ન આવે.
જો હવે અમારા વશરામભાઈ છેલ્લે જમવા બેસશે અને આપણે બેસી ગયા છે જમવા.
ખવારીને ખાય. બધા ખવડાવીને ખાય.
અને ઘડીક બંધ રાખ્યું છે. જો અત્યારે આ વરસાદ ચાલુ છે તે અમારે જેમાં ભાઈ અમારે જોઈ લો.
એનો કહેવાનો અર્થ કે જે દીકરી નાની હોય ત્યારે એના માવતરના ઘરે ઉઘાડે માથે ફરતી હોય અને એ દીકરીની જ્યારે 20 વર્ષની ઉંમર થાય અને એના માવતર જ્યારે લીલુડા માંડવાની નીચે ચાર ફેરા ફરી અને એ દીકરી જ્યારે સાસરે જવા માટે તૈયાર થાય ને મિત્રો, તો એ દીકરીને માથે ઘૂમતા લાગી જાય છે.
ભાઈ ભાઈ,
એટલે કહેવામાં આવે કે બેની તમે આયા ઉઘાડે એ માથે ફરતા, બેની તમને લાગી જાશે હવે ઘૂંઘટડાના એ ઘેર પરણીને એ જાવ તમે સાસરીએ.
શાબાશ શાબાશ,
બેની તમે મેલા છે ઢીંગલને એ મેલા પોતિયા.
ક્યાં બાત હે?
સમજાવ. હા, અમારે ખાનના મહેમાન વશરામભાઈ રૂવાણી જોવાને માટે પધાર્યા છે. એમને પણ એમ થયું કે સગુણાબેનના લગ્ન થતા હોય, આપણે પણ કંઈક દેવું પડે. અમારા વશરામભાઈ રૂવાણી એકતા કોમેડીના માલિક હે 10,001 રામદેવજી મહારાજની જય. વશરામભાઈને જોરથી તાળીઓના ગગડાટથી વધાવો. રામદેવજી મહારાજ તમને જાતું આપે વશરામભાઈ. જહો જહો. આવી રીતે
તો અમારે વરસાદ ચાલુ હતો ને એમ કે અમે બીજી કોમેડી ચાલુ કરવાળી હો. જેમ ભાઈ બાકી તમે ગાવ છો એક નંબર હો.
હે
હા,
મારી મને પારિકા નામ
અત્યારે જો બધાય પાછા કેમેરો વધાવે છે. અમારે મિયાભાઈ છે અને મારે પણ અત્યારે અમે કેમેરો વધારવાનો છે. દાદા કેવું આપણું આજ શૂટિંગ ગયું?
સુપર હો, જોરદાર, કાંઈ ન ઘટે.
અને વાલા આ બધા અમારા આ વિડીયો રહ્યા ને એકતા કોમેડી થાનમાં આવશે, તમે બધા એને સર્ચ મારી અને સબસ્ક્રાઈબ કરજો. અને દાદા આપણે મનોરંજન વાળા કેવા વિડીયો બનાવી છે એકતા કોમેડીમાં?
કાંઈ ઘટે નહીં.
તો દર્શક મિત્રોને કહી દો એકતા કોમેડીને પણ સબસ્ક્રાઈબ કરજો.
એકતા કોમેડીને સબસ્ક્રાઈબર કરજો અને તમારા ગ્રુપને વાયરલ કરજો.
હા, એટલે મતલબ શેર કરજો. અને જો મિત્રો, તમારે કોઈને પણ જો એમ થાય કે અમારે આના વિશે વિડીયો બનાવવો છે તો કોમેન્ટમાં સ્ટોરી લખીને દેજો, એટલે એના વિશે પણ અમે વિડીયો બનાવશું અને તમને હસાવતા રહીશું.
શેર કરજો.
તો જય માતાજી. આજના vlog માં બસ આટલું જ.